સોનલ બોન કેદુના વીડિયો નહીં આવતા છે હો?
અમે ને અમે બીઝી માણસો છીએ એટલે ના આવીએ.
કેમ રહ્યું?
કોઈ નહીં.
કઈ નહીં. આપણે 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 આ ગામના નથી. આ કે આપણે નથી કહેતા કે અમે આ ગામના નથી, અમે આ ગામના નથી. આપણે અહીં નહીં ખોલવાનું. કાલે મેં સાડી છસો નો ધંધો કરેલો છે.
આજે મેં બે હજાર નો કરેલો છે.
ઓકે. અને મિત્રો, આપણે આજે મિત્ર સખા બંધુ, આ તમે જે વારા ઘડીએ કોમેન્ટમાં પૂછો છો કે દસ વાલા બિસ્કુટ કિતને કા હે, એ આ ભાઈની રીલ છે.
दस वाला बिस्किट दस में दस का ही होता है।
હોતા હે તો તમે રીલ બનાવતા હતા.
पर मेरे को भाव पूछने का, हाँ हाँ, आपको देने का नहीं देने का आपका।
અ, મતલબ वो होता इच्छा थी अंदर की। हाँ हाँ वो तो है। हे ब्रो, हे हीरो, सुनाइए दो लीटी में दो शब्द में। आपके पास केवल तीस सेकंड है और चालू होती है स्टार्ट।
મારે ચા પીવી છે.
ओके, चाय पिला दो भाई। हाँ
ए भाई,
हाय। और બોલ ભાઈ, કેમ છે મિત્ર સખા બંધુ?
ભાઈ બિલ એક નંબર, એક નંબર.
અહીંયા મોબાઈલની પીળો ધન થઈ છે. દરબાર. આય હા આય જાતા ભાઈ આશિક, થોડીક વાર ઉભા રહીને હું આવું આગળ એક વિડીયો લેતો મારા ભાઈ. ત્યારબાદ મામી કેમ છે? તબિયત પાણી? તો વાંધો નહીં. ધંધા પાણી નથી? હાલો, મામીને કાંઈ નથી. નો હોય દાંત પડે ને, પરાઈને થોડું બોલે.
હા, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
બોલો શનિભાઈ, તબિયત પાણી કેમ છે?
મોજે મોજ, રોજે રોજ.
ચાય પી લો. બરાબર છે. બોલો ભાભી, ક્યાં છે મારા ભાઈ?
ભાઈ ગયા છે ભરૂચ.
ઓહ, કાન કુંવર ભરૂચ ગયો તો રે. તબિયત પાણી હારા? તો અહીં જોરદાર લાગ્યો છે. બોલો બોન. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો કે આ કંઈક નવીન વસ્તુ છે. બોલો બેન, શું છે આ બધું? હાથે બનાવો કે લઈને આવો છો?
થોડીક સેલ કરવા માટે
બરાબર છે, હાથે પણ બનાવો છો એમ ને? ઓકે. મનીષાબેન, હા મનીષાબેન, કેમ છે? કે બેસતા છે? એ હાલતું છે? મારે પણ નહીં હાલતું છે. લાલભાઈ બોલો બોલો લાલભાઈ, તબિયત પાણી કેમ છે? ઉદયપુર જાવતો છે? ઉદયપુર આવતો છે? આવતો છે. અને બધું અહીંયા અલગ અલગ છે. બોલો ભાઈ, કઈ બેસતા છે? નખ બેસતા છે? સરસ હો. ત્યારબાદ ધૂપનો સ્ટોલ છે, બધા અલગ અલગ. જય સ્વામી. બોલો બોલો ભાઈ, કેમ છે? હે ઓકે, બેસાતું છે? દીદી અહીં જોજો. બોલો બોન,
શું બોલીએ?
કેમ છે?
બસ મજામાં. ચલો લેવા બધા.
બધા લઈ લીધું, કાલે લેશે. સોનલ બોન કેદુના વીડિયો નહીં આવતા છે હો?
અમે ને અમે બીઝી માણસો છીએ એટલે ના આવીએ.
કેમ રહ્યું?
કોઈ નહીં, કોઈ નહીં.
કઈ નહીં.
બે હજાર
આપણે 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 આ ગામના નથી. આ કે આપણે નથી કહેતા કે અમે આ ગામના નથી, અમે આ ગામના નથી. આપણે અહીં નહીં ખોલવાનું. કાલે મેં સાડી છસો નો ધંધો કરેલો છે.
આજે મેં બે હજાર નો કરેલો છે.
ઓકે. અને તે અલગ અલગ વસ્તુઓનો સ્ટોલ છે, સાબુ છે, પેન્ટ છે. ત્યારબાદ આ ભાઈ પણ સાથે બનાવેલો પાવડર છે. સારું ભાઈ. ત્યારબાદ આમાં બધી ઘડિયાળો છે. બોલો બોલો, ઓરિફ્લેમમાંથી બે શબ્દ કહી દો. હાલો કાંઈ કા તમારા પ્રોડક્ટ વિશે બે શબ્દ કાંઈ કા કહીજો. ઓકે સોરી, હાલો ડિલીટ લાગી જા. ઓકે, ત્યારબાદ આ બધી હાથે બનાવટ વસ્તુ છે, બ્રશ, પછી ખાણિયાન, દસ્તાન, દાંતિયાન, બધા અલગ અલગ પ્રકારની હાથ બનાવટની વસ્તુ છે. હેર શેમ્પુ, પછી પરફ્યુમ સ્પ્રે. બોલો બેન, બેસતા છે કઈ? બેસાતું છે કઈ? વેચાતું છે? બોલો ભાઈ, તમારે કઈ વેચાતું છે? પારેવડી કપૂર ફિનેલા ભાઈની પારેવડીની બહુ જોરદાર આવે છે, જોઈ તો મંગાવી લેવાની. આ દીદીની બધી હાથ બનાવટની વસ્તુ છે. હાથ બનાવટની વસ્તુને આપણે વધારે પડતું પ્રોત્સાહન આપીએ છીએ. અને ત્યારબાદ આ બધી વસ્તુઓ છે. બોલો દીદી.
રાહી ફેશન, મોટા વરાછા.
ઓકે, રાહી ફેશન.
મોટા વરાછા, silver sky.
Address પૂરું બોલી નાખો ને પછી અડધું હું કા બોલો.
V I P circle, silver sky business point ની બાજુમાં, સી બસો ત્રણ.
ઓકે, જે અને પેર વેચાતી છે, મળતી છે?
હા, પંદરસો માં બે પેર મળશે.
ઓકે ભાઈ, પંદરસો માં બે પેર. ત્યારબાદ આ બેન કંઈક લઈને બેઠા છે, પણ આમાં કંઈક માલ મૂકો ને દીદી, એટલું જ આવે, એટલું જ હોય, એટલું વેચાઈ જાય એટલે ઘરે વહી જવાનું. હે હે દીદી, કઈ નથી વેચાઈ ગયું? જો આ બેને બધું વેચ નાખ્યું, કોઈનું હાલે કે ન હાલે, બેને બધું વેચ નાખ્યું. તમે બોલો, મમરા નહીં વેચાતું? ચાલો, આ બેનને મમરા જ ખાય છે. બોલો, તમારે બેન કેવું છે? હે, ખાલી ખાલી ન કહેતા હો, જેવું હોય એવું કેજો. તો વાંધો નહીં. નહીં, બોલો બેન, શું વેચો છો? પ્રોડક્ટ છે ઘરે હાથ બનાવટની છે, કુરકુરિયા, મેંદાની વસ્તુનો વિરોધી છે આપણે, અને હાથ બનાવટની જ વસ્તુ છે. એડ્રેસ બોલી નાખો ને, ઘરે જોઈ તો મળી જાય. ઓકે, સરસ. ચાંદલાવાળા ભાઈ ક્યાં ગયા? બોલો ભાઈ, આ તો આપણો મિત્ર સખા બંધુ. શું છે ભાઈ?
બોલ બોલ ભગત, કેમ છે ભાઈ?
હારું હારું.
બિંદી લઈ લે બિંદી.
<laughs> બિંદી નહીં લેવી. ચણિયા ચોળી છે અને બધી અલગ અલગ કુર્તી છે, સાબુ છે. હારું ભાઈ. અને મુખવાસ છે. બોલો ભાઈ, રાહુલભાઈ સારું છે?
બોલો ભાઈ.
તો વાંધો નહીં. પટેલભાઈ
मेरा पान खाता है, इसका दिमाग का ताला खुल जाता है।
ઓકે, સરસ.
ओके।
હાલો, આગળ વિડીયો બનાવવાનો છે. દસ વાલા પાન કિતને કા હે આવતો છે. ત્યારબાદ પછી અહીંયા ફેંકી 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 સારું છે, સરસ. બોલો દીદી, મિક્સ વેજીટેબલ બોલો.
ચાલો ઢોકળા ખાવા, ચાલો ઢોકળા ખાવા.
હા, અને પાણીપુરી વાળા ભાઈ, બોલો ભાઈ કેમ છે?
બસ મજા. ચાલો પાણીપુરી ખાવા.
સરસ, બની ગઈ તૈયાર?
તૈયાર,
ઓકે, ખાટું પાણું, મીઠું પાણું, ગળ્યું પાણું,
બધું પાણી મિક્સ.
જલજીરા, ફુદીના.
હમ.
ઓકે, અને બધા અલગ અલગ પ્રકારના વિવિધ પ્રકારના સ્ટોલ. સરસ. તો મિત્રો આપણે હવે કાલે મળીશું. જોરદાર. પિયુષભાઈ હા.